ત્રિલોકનો નાથ માથે માર માર કરતો ઉગે.
લીધું તમે
અને હવાર હવારમાં આવી જાય બધા ખેતરમાં કામ કરવા.
કમ્પ્લીટ પલરી છે હો ભાઈ. કેમેરામેન જલ્દી ફોકસ કરો કામ ઉપર, કામ તો કરવું પડે ને, બાકી ભેગું નહીં થાય ભાઈ.
ચા બનાવવાનું કઈ ક્યાં નીકળી જાવ.
અને બધા લોકો કહેતા હતા કે લાદી નાખ્યા પછી ફૂલ આખા ઘરનો એક બ્લોક બનાવો, તો આપણે હોમ ટૂર કરાવશું બધાને. બધી એક એક કિલો કરી દે ભાઈ. બોરની મોટર છે ને અહીંયા પાણી જ નથી આવતું. હવે વિચારે કાલ પાણીના ટાંકા મંગાવે છે. હવે ખરેખર દિલથી કહું તો વરસાદ આવી જાય ને તો સારું, બાકી હવે ભૂકા બોલાવી દેવાના છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને ખેતરની અંદર મારા મમ્મી અને ભારતી બે તાબડતોબ કામ ઉપાડી લીધું. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે ને જાજાથી જય શ્રી કૃષ્ણ ભાઈ.
વાહ ભાઈ વાહ, હું તો ગોતું ખબરના પૈકી લાગો કે માં ચાઈ ગઈ તે માતા આય આય
માતાજી તને સુખી રાખે. આ બધું અહીંયા કામ કરવાનું છે, સૈર બુરવાની છે મારે આજે.
સર બે મૂલીને કહેવાય ગયું કાલે આવે બરાબર શેર બુરવા, તારે કઈ નથી કરવું તો આરામથી બે.
મૂલી
અને પછી છે ને આને હું બીજું બીજું કામ શું હતું તમારે?
આમાં ખાતર વાવવાનું છે,
ખાતર ટાણે વાવવાનું, માથે વાવવાનું, એમાં પછીનું હોય.
પણ આમાં ઓલી હીરા કહી વાવવી હો.
જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાયની. અને હવાર હવારમાં આવી જાય બધા ખેતરમાં કામ કરવા.
ઉપર લીધું તમે કામ તો કરવું જ પડે ને, કામ ન કરે તો શું થાય? બેહી બેહી બેઠે બેઠે જો. હે
કામમાં બાપ કઈ મૂકે? આ ત્રિલોકનો નાથ માથે માર માર કરતો ઉગે, કારા ન પડીએ.
હા,
કોમેન્ટ કરવા વાળા તો કે ને.
તે કોમેન્ટ કરતા હોય ને કે ઘડીક તડકે ઉગજો જો કેવા થાવ તમે, લાલ ટમેટા જેવા થઈ જાય.
હા,
માં લીંબુડી થઈ ગઈ મોટી, હવે કઈ ઉપાધિ છે ને આમાં કઈ ખામણું બમણું કરવું જોઈએ હવે નહીં.
લીંબુડી માની આવી ગઈ છે, પરે તો લીંબુનો ધબા ધબી લીંબુ આવે.
કોઈ બ્યુટી પાર્લરમાં જાવ
દસ રૂપિયાના એક લીંબુ આપે, વીસ રૂપિયાના ત્રણ લીંબુ આપે.
હાલો તો ભાઈ હવે જાય સીધા ઓફિસે, કારણ કે આજે છે ને છોકરાઓને પર વહેલી રજા મળી જાય તો છોકરાઓને પર લેવા જવું પડશે. તો એવું હું એવું કરું કે અત્યારે ઓફિસે વહી જાય ને પછી ઓફિસેથી પછી છોકરાને તેડતા આવી.
હાલે.
હે
હા, ઓફિસે છોકરાને તેડીને આવતા રહેજો બપોરના.
તમે લોકો વિચારતા હશે ને કે પંપ લઈને ભારતી અત્યારે ક્યાં જતી હે? દવા છાંટવા જવું તારે? હે
ના ના, મારે દવા છાંટવાનું જ જવાનું, મારે આમાં પાણી છાંટવાનું છે.
તો ભાઈ આજે આપણે દિવાલ છે ને એલિવેશનની આગળ લાદી લગાડવાની છે, તો આમાં છે ને પાણી સાંજે પીવડાવ્યું હતું અને અત્યારે પાછું એક વખત પાણી પીવડાવવાનું છે. તો હવે જોઈએ, લાય હું પકડું, ચાલુ કર લાય. તો આને છે ને આપણે આ આગળ નોઝલ સડાવી, પટ્ટી નોઝલ, આમાંથી ફુવારો સારો થાય. જો છે કઈ ઘટે પકડેલા.
હા
વાહ ભાઈ વાહ, જો આને કહેવાય દેશી જુગાડ. હે દેશી જુગાડ કરીને મારી દીધું ભારતીય. જો વાહ ભાઈ વાહ, આવી રીતના દિવાલ પલારે જોઈ છે, કમ્પ્લીટ પલરી છે હો ભાઈ. તારી પાસે એક પાસે જ દિમાગ છે હો ભાઈ. તો પાણી તો બધામાં સટાઈ ગયું. જો બધા ગરમી ગરમી થઈ ગયા, પછી પંખાને હેઠે બેસી ગયા. મારી મા પર ઘડીક ગઈ જોરે જોરમાં આમ હોય હો હોય કે આગળી કોર નાખું, ગરમી સીડી એટલે હોય હો જેને હોય હોય.
કે ના પાડી કાકરા બધી વીણી હરગાવા
પણ માવા ગરમીનું હેરાન થવું, એક માણાને કીધું એ હાનના આઈશે કર દે, તું હું કરવાનું ઉપાધિ કરે ના જાય ફોરો ખાવા બેસી.
હા, તો ફોરો તો ખાવાનો હોય ને, ગરમી ગરમી થઈ ગયા હોય.
હા અહીંયા થાકી ગઈ તું એટલું કર્યું ત્યાં.
તડકે પાણી છાંટતી હતી.
તમારા કંઈ કામ નહીં, તમારાથી કંઈ છે ને હુક્કો પાપડવો ભાંગે નહીં. હાલો ફેમિલી, હવે આપણે ઝાઝો લપ નથી કરો, આનો તો લપ ખૂટશે નહીં. હવે મારે જવાનું છે ઓફિસે, તો હું જાઉં છું તો ઓફિસે ને મળીએ આપણે ક્યાં, ઓફિસે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે અને કરી દીધું છે કામ ચાલુ રિપોર્ટ બનાવવાનું, અને મંગાવી લીધી ચા, કારણ કે કામ કરતાં કરતાં થોડો આળસ આવે છે, કારણ કે હમણાં થોડાક દિવસોથી કામ નથી કર્યું ને, તો મેં કીધું લાવ થોડીક ચા પી લઈને ચાની ચુસ્કી માર લઈ, કારણ કે અહીં તો આદુ એલચી લહણવાળી નહીં હોય, આપણે ઘરે જ આદુ એલચી લહણવાળી મળે છે. તો હાલો પહેલાં ચા પી લઈએ ને પછી આ બધા રિપોર્ટના કામ છે બધા પૂરા કરવાના છે, કારણ કે વરસાદ આવી ગયો માથે ને ખેડૂતના ફોન આવ્યા આવી છે, ભાઈ રિપોર્ટ જલ્દી આપો, મારે ખાતર વાવવાનું છે. તો હાલો પહેલાં આપણે ચા પી લઈએ, બાકી ચા ઠરી જશે. હાલો તમારે બધાને પર ચા પીવી હોય તો ચા પી લીધી છે ને હવે એને નાખી દઈએ ડસ્ટબિનમાં ને વર્ગી પડીએ આપણા કામ ઉપર, કારણ કે ભાઈ કામ ઉપર ફોકસ કરો તમે, કેમેરામેન જલ્દી ફોકસ કરો કામ ઉપર, કામ તો કરવું પડે ને, બાકી ભેગું નહીં થાય ભાઈ. હાલો તો ફટાફટ પહેલાં કામ કરી લઈએ, કારણ કે હમણાં અગિયાર થાય ને તો અગિયાર વાગે છોકરીઓને તેડવા જવાનું છે ને અત્યારે ઓલરેડી નવ ને પાંત્રીસ થઈ ગઈ છે, તો અડધી કલાકનું મારે મેરે કામ છે, તો અડધી કલાકમાં ફટાફટ પહેલા બધાના રિપોર્ટ લખી નાખી. રિપોર્ટનું કામ થઈ ગયું પૂરું, લીધું બેંકનું કામ હાથમાં, અને અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે કેટલા, સાડા દસ જેવું થઈ ગયું છે. તો છોકરાઓને લેવા જવાનું છે, તો પહેલા જાઉં સ્કૂલે, છોકરાને લઈને જાય સીધા ઘરે, મળીએ હવે ઘરે જઈને. તો ભાઈ આવી ગયા છે ઘરે ચંગુ મંગુને લઈને. શું કે કાવ્યબેન મજા આવે કે ભણવાની?
હા.
હે
હા, નતર મારે ને
હે
નતર મારે ને.
રમાડે?
હા.
હા, વાહ રે વાહ, રમાડે અહીંયા? હે સરસ લ્યો.
હા.
તારી મમ્મી ક્યાં ગઈ?
રોટલા ખરો.
ભારતે શું કરે? હે વાહ ભાઈ વાહ, ભારતી તો રોટલી બનાવે આપણા. આ પંખે બનાવાય ને રસોડું શું કરવા રાખ્યું? અને ગમે એવડું રસોડું કરી દે છેલ્લેથી પતરા વાળામાં જ ઓલું કરે હો. હાલો ફેમિલી, તો જમી લઈને પછી જવાનું છે આપણે ઓફિસે પાછું ભાઈ. તો હાલો ભાઈ, બપોરનું જમવાનું થઈ ગયું છે રેડી, અને ભારતી થઈ ગઈ છે ગરમી ગરમી. કેમ છો?
રોટલી કરતી હતી તો ગરમી તો થઈ ને.
હા, ભગવાન કરે ને હું કઈ નથી કઈ આશીર્વાદ આપવા, કઈ વાંધો ના. હાલો ફેમિલી, બપોરનું જમવાનું થઈ ગયું છે રેડી. તમારે પર જમવું હોય તો, કારણ કે હું ક્યારે બપોરે જમતો નથી, પણ આજે બપોરે જમવું પડ્યું, કારણ કે સવારના હજી કંઈ ઠેકાણા હતા નહીં. ઠેકાણા હતા ને એટલે ભારતી ઉઠે ચાર વાગે નહીં, પણ કામ હતું બહુ, તો મેં કીધું એક કામ કરું, પાછી છોકરીઓને સ્કૂલેથી મૂકવા આવી અગિયાર વાગે, ક્યારે આપણે બધા ભેગા મળીને જમશું. તો બધા થઈ ગયા છે રેડી. હાલો તો જમી લેવું કે હવે? ઓ બેન, ઓ બેન, જમવું નથી બેન? હાલો હાલો જમી લો. હાલો હાલો ફેમિલી, તમારે પણ જમવું હોય. મારા હેતવીબેન બેસી ગયા અત્યારે ઓનલાઈન લેસન કરવા. આ હા હું હારું, આ છોકરાને જમાનો સારો ટૂંકમાં કે અત્યારે ઓનલાઈન લેસન આવે, ઓનલાઈન મોબાઈલમાં જોવા મળે. અમે તો નાના હતા તે મરી ગયા મોબાઈલ મોબાઈલ કરીને, અમને તો કઈ મોબાઈલ આપ્યા નહીં. એટલે શું કરવું?
મોબાઈલ કેવા હતા ખબર નથી, મોબાઈલ કેવા હતા ખબર નથી અટાણે તો જો જમાનો એવો હતી.
હે હાલો ફેમિલી, જમી લીધું યાર, કામ છે વધારે, જાય સીધા ઓફિસે ને મળી હવે ઓફિસે જઈને.
તો પહોંચી ગયા ફેમિલી ઓફિસે. હોલ ઉપર એસી છો ભાઈ. હા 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 અહીંયા આવ્યા પછી તો ઓફિસે આવ્યા પછી તેમ થાય કે હું જન્નતમાં આવી ગયા, એમ ટૂંકમાં મજા જ આવ્યા કરે, કારણ કે ઠંડુ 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 ભાઈ પવન આવે ને કયો ને મજા ન આવે. હાલો ફેમિલી, તો ઘડીક ઠંડી હવા ખાઈ લે અને વર્ગી પડીએ આપણે કામે, કારણ કે કામ તો કરવું પડશે ને, બાકી ભેગું નહીં થાય. તો આજે આ બેંકના જે હિસાબ કિતાબ છે બધી રજિસ્ટરમાં ચડાવવાના છે. આજે આ બધા સેમ્પલો પડ્યા છે, બધા સેમ્પલો કરવાના છે. પણ આમ આવે મજા, કારણ કે ઠંડી ઠંડી હવા આવે ને જો હે મજા જ આવ્યા કરે. હાલો ફેમિલી, પેલા કામ કરી લઈએ ફટાફટ. તો હિસાબ બધું કમ્પ્લીટલી થઈ ગયું છે ને બધું પેમેન્ટ વધ્યું છે, પાછું આપણે બેંકની અંદર જમા કરાવી દેવાનું છે, કારણ કે આપણે એચડીએફસી બેંકની અંદર જોબ કરીએ છીએ. આપણે પેમેન્ટ આવતું હોય છે, જે વધે એ પાછું પેમેન્ટ આપણે જમા કરી દેવાનું હોય છે, નહીં કે આપણા ખાતામાં નાખવાનું હોય છે. હાલો ફેમિલી, જઈએ બેંકે અને બેંકે બધું કામ પતાવી લઈએ અને પછી જઈએ સીધા ઘરે ને હવે મળશો આપણે સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને ખાલી હવે એટલું એલિવેશનનું આગળનું કામ બાકી રહ્યું, બાકી અંદર તો બધી કામ કમ્પ્લીટલી થઈ ગયું. અને બધા લોકો કહેતા હતા કે લાદી નાખ્યા પછી ફૂલ આખા ઘરનો એક બ્લોક બનાવો, તો આપણે હોમ ટૂર કરાવશું બધાને. પણ એ પહેલા તો છે ને ચા પીવી છે. લાય હાલ
ચા બનાવવાનું કઈ ક્યાં નીકળી જાવ?
ચા બનાવવાનું કહીને હું છે ને એક મારો મિત્ર એવો હતો ને, એને એકચ્યુઅલીમાં મળવા ગયો હતો.
એવું છે, રહેતો હોય ને તો પણ બિચારો ભાઈ સા
હા, નાખ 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 નાખ, જલ્દી કર જલ્દી કર. હાલ ઇમરાનભાઈને ચા પી. ઇમરાનભાઈ ચા પીવીશ કે ભાઈ? અત્યારે જો ભાઈ વેચવા માટે આવ્યા છે, છોકરાઓને સવારમાં જવામાં ભાગ લેવાનો હોય તો બધી અલગ અલગ બધી એક એક કિલો કરી દે ભાઈ. ક્યાં બધી એક એક કિલો લઈ લે. લજમા તું પાંચ કિલો લઈ લઈએ. હા હા ભાઈ, લજમાને પાંચ કિલો દઈ દીજે. હાલો તો પેલા ફટાફટ બધું લઈ લઈએ. તો જો ભાઈ હામટી ખરીદી કરી લીધી, જબલે જબલા થઈ ગયા.
હા, મલકની જબલા જબલા કરી નાખ્યા.
હે
ના તો અમે ના અમે ખાતું છું.
તમે તો ખાવ જ ને. તો ઘડિયાળમાં થઈ ગયા છે અત્યારે સાડા નવ અને પાણીની તકલીફ થઈ ગઈ છે બહુ મોટી, કારણ કે અહીંયા જે પાણી છે ને બોરમાં પાણી હતું ને વહી ગયું. પણ આને કઈ ઉપાધિ છે બધીને જોઈ લે કેવા આરામથી હોતા હે, કોઈ જાતનું કઈ ટેન્શન છે?
હમ. કોઈ જાતનું ટેન્શન નહીં.
અરે ભાઈ થાકી ગયા યાર, બોરની મોટર છે ને અહીંયા પાણી જ નથી આવતું. હવે વિચારે કાલ પાણીના ટાંકા મંગાવે છે. હવે ખરેખર દિલથી કહું તો વરસાદ આવી જાય ને તો સારું, બાકી હવે ભૂકા બોલાવી દેવાના છે. ને હજી તો જવાનું છે, આજ આખી રાત જાગવું પડશે અહીંયા. તો બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.